નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. શાસ્ત્રો અનુસાર સવારે આંખ ખોલતાની સાથે જ કેટલીક વસ્તુઓ જોવી એ અશુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ જોઈને થઈ રહેલું કામ બગડી શકે છે. ઘરના વડીલો આપણને સવારની આદતો વિશે ઘણીવાર સલાહ આપે છે, પરંતુ યુવા પેઢી ઘણીવાર તેની અવગણના કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર સવારે ઉઠ્યા પછી કેટલીક આદતો આપણા જીવન પર ઊંડી અસર કરી શકે છે. યોગ્ય આદતો જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, જ્યારે ખોટી આદતો સમસ્યાઓનું કારણ બને છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે સવારે ઉઠ્યા પછી કઈ વસ્તુઓને ટાળવી જોઈએ. જંગલી પ્રાણીઓના ચિત્રો. જો ઘરમાં હિંસક અથવા જંગલી પ્રાણીઓના ચિત્રો હોય તો સવારે ઉઠતાની સાથે જ તેની તરફ ન જુઓ. તે મનમાં નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. તેથી ઘરમાં આવી તસવીરો લગાવવાનું ટાળો. પડછાયો. સવારે ઉઠતાની સાથે જ પોતાનો કે બીજાનો પડછાયો જોવો અશુભ માનવામાં આવે છે. જો તમે સૂર્ય દર્શન માટે બહાર જાઓ છો અને તમારો પડછાયો પશ્ચિમ દિશામાં જોવા મળે છે, તો તે રાહુનો સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિ જીવનમાં નકારાત્મકતા લાવી શકે છે. ખોટા વાસણો. સવારે ખોટા વાસણો જોવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. રાત્રે સૂતા પહેલા બધા વાસણો સાફ કરવાની ટેવ પાડો. અરીસો. સવારે ઉઠતાની સાથે જ અરીસામાં જોવાનું ટાળો. આ એટલા માટે છે કારણ કે એવું માનવામાં આવે છે કે રાતની નકારાત્મક ઉર્જા સવારે અરીસા દ્વારા તમને પ્રભાવિત કરી શકે છે. સવારે ઉઠો ત્યારે કરો આ ત્રણ કામ. હથેળીઓના દર્શન. સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા તમારી હથેળીઓ પર નજર કરો. ધર્મશાસ્ત્ર અનુસાર હથેળીઓમાં ભગવાન વિષ્ણુ, સરસ્વતી અને માતા લક્ષ્મીનો વાસ છે. હથેળીઓ જોયા પછી તેને ચહેરા પર લગાવો અને ભગવાનનું નામ લઈને દિવસની શરૂઆત કરો. પ્રાર્થના. દિવસની સારી શરૂઆત માટે ભગવાનનું ધ્યાન કરો, પ્રાર્થના પણ કરો. દરરોજ સવારે આવું કરવાથી મન અને મગજમાં સકારાત્મક ઉર્જા આવે છે. સૂર્યદેવના દર્શન કરો. સૂર્યોદય પહેલા જાણો અને ઉગતા સૂર્યના દર્શન કરો. જો ચંદ્ર દેખાય તો તે પણ જોઈ શકાય છે. આમ કરવાથી માનસિક અને આધ્યાત્મિક શક્તિ વધે છે.